નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણો જે આજનો એકમ છે ચુંબક સાથે ગમ્મત. તો ચુંબકના મેં તમને ધ્રુવો વિશે માહિતી આપી, ચુંબકના અલગ અલગ પ્રકાર સમજાયા. હવે આપણા આ પાઠની અંદર એક એક્ટિવિટી છે સોયની, તો આપણે એ એક્ટિવિટી કરીશું. સૌથી પહેલાં આપણે કેટલી વસ્તુ લીધી છે? તો એક ગ્લાસ, બરાબર, પછી એક ચુંબક લીધું છે જે આની અંદર મૂકેલું છે, અને આપણા આ સોય જે છે એ સોયને આપણે આમ ઊભી રાખવી હોય તો સીધી ઊભી રહે નહીં, પણ ચુંબકના માધ્યમથી આ સોય ઊભી રહેશે. એ આપણે આ પ્રવૃત્તિ આપણે જોઈએ કે ચુંબક કઈ રીતે કામ કરે છે. તો જુઓ, ખ્યાલ આવ્યો? પડી ખબર? બરાબર સમજાય છે કે નહીં? આ સોય જે છે એ લોખંડની બનેલી છે અને એના કારણે આ ચુંબક તરફ આકર્ષાય છે. બરાબર? ખ્યાલ આવ્યો કે ના? કમ્પ્લીટ? ઓકે, અસ્તુ. એકાગ્રતાથી તમે કામ કરો. હવે હાથ લઈ લે બેટા.
લે લે લે.
જોઈ લો. ખ્યાલ આવ્યો? પડી ખબર? ઓકે, સમજાય છે?
હા.
સરસ.